બોલ મંજુસરની મેલડી માતનો, અમરપુરાની મેલડી માતનો, બોલ ઝોપડી. જીવ હજારો સાલ ભુવાજી. બોલ ભમર ઘોડાની મંજુસરની મેલડી માતનો. બોલ દેવળ જોડ્યો પેલા પ્રથમ ખરા મોરો અમલીએથી નજર પડી છે. કોક સદિયા બુવા મળી જાય, કોક પડ સદિયો મોણો બની જાય. સદિયા બુવા મળે, સદિયો મોણો મળે, તો પેઢીના બધું તો હું ખબર તલાઈની ખબરી મેલડી. પેલા માતમ દુબરી વીરાની ચેરપુરી. દુબરી વેરાએ ચેરપુરી. એ તો મારી નાગજી ભુવાની, મારી પરમાર ના કડિયા, મારી મંજુહરની મીઠી નો એનો.
આવે, લોબણ મારે પેલાની પેઢી આવે. બોલો મેલો મારી મેલડી આવે, બોલો મેલો મારી મેલડી આવે. નાયક ના ઓગણે મેલડી, નાયક ના ઓગણે મેલડી. કલ્પેશ હિતેશ નો માવતર મારો, કલ્પેશ હિતેશ નો માવતર. હીરો મારે મારી મેલડી આવે, હીરો મારે મારી મેલડી આવે. અને સાહેબ, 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 બે હાથ ઊંચા કરી તાળી ના પડે એને મેલડીની હોણ છે. દરેક ભક્તોને બે હાથ ઊંચા કરી તાલી ના પડે એને મેલડી માતાની હોણ છે. એ નહીં મળે માં, નહીં મળે માં, મેલા ઈસા જેવા નહીં મળે માં. નહીં મળે માં, નહીં મળે માં, ભમર તલાઈ જેવા નહીં મળે. રો રો દેવીઓ આજનો દાડો, રો રો દેવીઓ.
નહીં મળે માં, નહીં મળે નાગજી ભગત જેવા નહીં મળે. આ નહીં મળે માં, નહીં મળે માં, મંજુસર ગોમ જેવા નહીં મળે. મારી માલાની મેલડી આવો, મેલા ઈઠાની મેલડી આવો. મારો નાગજી ભગત નો દેવ, નાગજી ભગત નો દેવ.
લો હવ સભાનું ખૂબ મજા કરો. એ આ ગામની જાય છે,
જય જય માં.
આ વસ્તીની મજા કપી ટીના સહીજી ઘણી વાર મારની માતા છે ભાઈ. આયેલા મહેમાનોની જય છે કે દેવ ડાયરે બધા કદાચ અમારું નામ લઈને દોઢ કાઢી હોય, અમારા નામના મહેમાન કહેવાય.
બાપુ
આયેલો ને કોઈ પાણી પી હોય, પેસેજ ભરીને રકેબી ભરીને ચા પી. આ ફૂલ અત્યારે ધણી વાપરી રહેશે ને ઉંમરનો પાર નહીં. દેવ દેવની ગતિએ બધું બનાવતું જાય છે, સમય સમયની વાતો થતી જાય છે. પણ આજના દાડે આ ખોડિયાર બટલીને કદાચ હપાળું કરી ના જવાનો બદલો આજથી છવ્વીસમાં દાડે ના પાવું.
બાપો બાપો વાહ,
જો માતા બરાબર હશે, તમારો મારો નાયકોનું લેણું સાચું હશે, કદાચ નાયકની નાતમાં ફરતી ફરતી આવી છે લ્યા ભાઈ.
હાચું મળી હાચું.
જેના જેના પાસે જેને જેનું દુઃખ હશે, મારો ભગવાન એના દેવને વિનંતી કરીને ઘણી વાર હું મારને માતા જો દારૂ પીને અહીં દોટ મેં કાઢી છે
બાપો બાપો વાહ,
તો તો કપી ખોટના દાડા જો આ ખોડિયાર જો પૂરા ના કરાવું તો મારું મેલ્યાની માતાનું નામ છે.
ખમા તને
સારું થઈ જશે, ભગવાન જય કરશે. ભાઈ તમે કોણ છો એ તો દેવને બધી ખબર છે.
ખબર છે મળી.
એવું રબારીના મળે ધૂનતી હોય ને દુનિયામાં મેં નાયકોનો દારૂ પીધો હશે, નાયક સમાજ કદાચ મારથી ઉજરી હશે ને હું એમની માતા હશે લે ભાઈ.
વાહ, હા મળી, હા
કદાચ મારા મધુર બહેનો ટીના જો મેં તમારી સમાજને મેં જે કંઈ કર્યું છે ભાઈ આજ દિન સુધી, અને આજે મારા આશીર્વાદ છે, કદાચ આ નાયક માગે એટલું પૂરું કરી ના જાઉં તો મારું મેલડીનું વ્યાન છે.
મા મા
સારું થશે ગૌણું, ખાઓ પીઓ મોજને મજા કરો.
મા.
આ તો દેવ ડાયરો છે ભાઈ, આવા ને આવા પ્રસંગ આ દેવ લાવશે. મોટી ગોટી ઉપાધિ તમારે તિજોરીએ મારો ભગવાન કાટ નહીં આવવા દે.
એ હા ઝોપડી હૈણું કેવા લે બુટેરાનો દ્વારો કહેવાય આજ કોઈ આમાં ખોડિયા કુવાનું પાર કહેવાય. માં એક દાડો તેર ગોમનો દ્વારો કહેવાય. લાલ ફૂલનું શત મારી ઝોપડી કહેવાય. ઋષિની મહાદકારી કારમે નાત ના આઈ, ઋષિની નાત ના આઈ હોત તો નુરિયો નાશ નમ્યો. એ નુરિયા નુરિયા નાગર ભરોમણની ઝોપડી નાત નાય પડાઈ હો. એક દાડો નાગર ભરોમણની નાત નાય પડાઈ હોત તો માં સપ્પા ભરોમણીને એ મેણું ના વાગ્યું હોત મારી જહુ ઝોપડી. મેણાની મારી વાય કુવો ના પૂર્યો હોત તો માં વહર ઉર્યો ના પડ્યો હોત આજ કોઈ. હાથ દકારી કોને ઉપજાયું, કોને નેમજાયું? આ જગત મેં મારું કોઈ રણી ધણી તું, તેને મને દાવણ દવડાઈ મોટો કર્યો. એવી વરાપ કરી માનુરિયો વહાર દેવ થઈ ગયો. માવારો આયો મારી જોજુ નો આજ ગોય જોજુ કે પીરના જણ્યા પર પાલવાનો વારો ન આવ્યો, કુખે જણ્યા પર પાલવાનો વારો ન આવ્યો. એ મારા સોયા ના બન્યા. આજ મારો દુનિયો દેવલોક પહોંચ્યો. એમ કરી વહરમાં તમ કહેવાય છે કૂવો પૂર્યો અને એનું સત મારી જોજુ ઝોપડી ઉતરો યાદ હોય. એ તો હરાવો મારતી આવે, એ તો હરાવો મારતી આવે. એ તો હરાવો મારતી આવે, મારી જોજુ કઈ ઝોપડી આવે. મારી મેલડીનું કઈ ઝોપડી નો પડ્યો. મારી મેલડીનું તઈ ઝોપડી નો પડ્યો. મારી મેલડીનું તઈ ઝોપડી નો પડ્યો.
એ ગૌરવ મજા ભાઈ, સારું છે મારો ભગવાન, મારા મ્યાલડી ઝાપડીના રામ. ઘણીવાર મેં અમનો પાછળ પિયાલો પીધો છે સહીજી, એનો બદલો મારા રામ જો ના અપાવું તો મારું મ્યાલડીનું વેણ છે ભાઈ.
બાપુ
સમય સમયની વાતો છે, પણ સારું સહીજી, રેડીના રામ બધા ઘેર જ છે. પણ સમય વગર કશું બનતું નહીં. માણસ થારે પૂનમ વગર મોતી પાકતા નહીં ભાઈ. પણ જે જે દેવનું કરે છે ને દખલો થાય છે, ધર્મના માર્ગમાં કોટા હોય છે, ખોટું કરે એને જલસા હોય છે, પણ જીત તો વીતે એની જ થાય છે. એવું કહીને દઉં છું ગોંડા, કદાચ માનની માતા છું. ઘણી વાર મેં મારો હોનાનો મળ હુનો મૂકીને જો આ જગ્યામાં ધૂણવા હું આવી છે તો સહીજી રાઠોડ મારા બે હજાર ચાર થી આવી છે, બૂમ પડાવી દીધી ચારે બાજુ, ગુજરાત બોન્ડી કરી. બન આ તો ગમે એવા તો મારો છે ને. અમે તમને ઓછું ફાવે લોટો ગિલાસ, મને વાનું બધું જ પોહાય.
આ મારા નાયકો પીને મને આમ ધરાઈને પીવે એટલે મને મજા પડી જાય. એટલે તમે ના રાખો મારી એવી બાધા, આ રાખે કે માં જો અમારું આ કોક લે લેશે ઓણિયો મોમન પટેલ મોમેડન તો લે લેતો તો બોકડાની બાધા રાખો ચોક્કસ, અને બોકડો ના બનાવો તમારી માતા. કોઈનું જવ્યું નહીં, જવા દીધું નહીં. આ નાતનો નેહાકો મેં કોઈ દા લીધો નહીં, લઈશ નહીં. બસ જીને જીને આ તો અમારે તો આ બધું ચાલવાનું એવું કશું નહીં. હું તો બોમ્બેન છું આ બધી. ના, આ જે કંઈ કરે ને પ્રસંગ, અને પ્રસંગ કહેવાય ને કે આ પ્રસંગ બહાર પડ્યા વગર નહીં થતો, દેવની દયા સિવાય નહીં થતું આ કશું. દેવને જ્યારે મારી ખોડિયારને બનાવવું છે ને ત્યારે એને મનથી એને એ વિચારે એ જ મેલે કે મારે આવું કરવું. કોઈ બહારથી જૂને, કોઈ પરથી જૂને, કોઈ આડું પડે ને મોમો પાડે ને, કર્મના હિસાબ છે બધા. ભૂલ દુનિયાની થાય. દેવને નમ્યા ના હોય, બાધા રાખીને ભૂલી ગયા હોય, બાપને હેડે ના હોય, કાકા ધોળાયો હોય, પિતૃ બૂમો પાડતા હોય તો એ આપણા ખરાબ રાડે રાડે જો જો પણ એટલે ભાઈ એ તો પોતાને વીતે એને પીડા થતી હોય એને જ ખબર હોય ભાઈ. એટલે એનું જ કોમ દેવ કરે, જે વેઠે ને ત્યાં દેવ ઊભું રહે ને તો નાહી જાય એને હું. એટલે તમારી મમતા છે એટલે તમારી ખોડિયાર તમારા પર દયા કરી, તમારી બટલીએ તમારા પર મહેરબાની કરી છે ભાઈ. અને બરાબર એની મહેરબાની હશે, એની મહેરબાની એવી હશે. મન કે હું બોલું ખોટું પડા ગયો, મન ચૈતર મહિનાની ચૌદશ આવશે, આ નાયકોને બીજો મળવો નાખવો એવું મન થશે, હું કહી દઉં છું વાલો, એવું મન થશે કોઈને મારે લૂંટવા નહીં. પણ નાયકોનો નાથમાં બાર એક ન્યાય પડે છે, લેન ઘેર ના આવું તો હું મેલડી નહીં વાલો. મને જોજે જોજે જો પગ મેલ્યો તો થોડું હુકાતો નહીં, જો જીસુ તો ડાયરા વેરાતા નહીં. રાસનોલની ભાગો રે હું આવી છે તો ચૈતરની ચૌદશ આવે કોની માતા રૂપિયા કમાઈને ઘેર ના આવે તો બનું સજી મારું થોડું કપિલ તારું ગાવું હું મેલડી કહું છું.
એ તો હોનાના મઢડે બોલે ઘોડા ભમર કોને ખોજ્યો? ગોડા ભમર મારો નાગજી ભગતનો ડેરો, નાગજી ભગતનો ડેરો, ઘોડા ભમર કોને ખોજ્યો? જય રાજસ્થાન, જય રાજસ્થાન, જય રાજસ્થાન. પડવો જો પડવો જો પડવો જો પડવો જો.
મંજુસર
ગાહવની જાત છે ભાઈ, ખૂબ મજા ખાવ પીઓ, મોજને મજા કરો. એ આ દેવ ડાયરે આયેલા હવને મજા. મારા મેરડીના ભગવાન હારું કરશે. એ હવની મજા જેને ઊભું કર્યું છે એને હવે મજા ભાઈ. કદાચ અમે આટલો મારી પાસે પડી પીને જઈએ છે ભાઈ, આ ખોડિયારને હપાળું કરી જેટલું જેટલું આપ્યું છે આ તો હવાર કર્મ જશે ભાઈ. કદાચ એના પગ પકડી હાથ ધરીને હાથની બરાબર હું બોલું ચૈતરની ચૌદશ આવે અને મન રાજી ના કરી દઉં મારું મેલડીનું હે
ભલે માં ભલે.
ના હોવ સભાની.